નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ એસજી હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિરમાં પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ગંભીર આક્ષેપ કર્યો છે. તેમજ મંદિરના પૂજારી સુંદરમામા સામે નિવૃત્ત આર્મી જવાને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યા છે. નિવૃત્ત આર્મી જવાને પૂજારી પર આક્ષેપ કર્યા છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે તેમજ તેને ડ્રગ્સ આપે છે તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમજ છેલ્લા છ મહિનાથી નિવૃત્ત આર્મી જવાનની દીકરી ગુમ છે. તેમજ જૂન મહિનામાં પણ દીકરી ઘરે નથી, સોનું અને રોકડ રકમ લઈને નીકળી ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી તેમજ હાઈકોર્ટે દીકરીને હાજર કરવા આદેશ આપ્યો છે. જો કે મિત્રો, ત્યારે આ સમગ્ર મામલે નવ જાન્યુઆરી સમગ્ર મામલે સુનવાઈ હાથ ધરાશે. સમગ્ર કેસમાં પોલીસ કમિશનર મેઘવાણીનગર અને સોલા પોલીસની નોટિસ પણ કરવામાં આવી છે. તેમજ પૂજારીને અગાઉ તેના જ એક શિષ્ય સાથે દીકરીના લગ્ન કર્યા દબાણ કર્યું હતું. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.